તો કહેશે કે માતાજી એને ધરાવાથી શું થશે? અમુક તો એવું કે 12 મહિને એકવાર નિવેદ આલે એટલે આવી જાય, આ બધું ના હોય, શું કરવાનું હોય? એવાનું હોભરવું. પછી કે એક દાડો જો ભોણું ધરાવવાનું ભૂલી જાય ને તો કે માતા મારી નાખશે. કે ગોડી છે માતા કે તમે એક દાડો કદાચ ભોણું આજે ધરાવ્યું કાલ ભૂલી ગયા તો તમને મારે? એટલે આવો ડર કોઈ ગાલે કે ભાઈ આ નવું કરવટું ના કરાય, આવનારી વસ્તી નહીં કરે તો આવું, આવો ડર હાલ છે. શું ડર હાલ છે? તમે અત્યારે આ બધું કરો છો, આવનારી વસ્તી નહીં કરે તો શું માતા ખાઈ જશે? ખાઈ જાય? આવનારી વસ્તીને તમારી માતા આશીર્વાદ રૂપે અને એવી પ્રેરણા આલશે ને એ જાતે તમારા કરતા સારી ભક્તિ કરશે. હવે વાત રહી કે માં કેમ માતાજીનો પ્રસાદ ધરાવવાનો આવું, એનો ધરાવવાનો ફાયદો, જો ફાયદા વગર તો તમે કશું નહીં કરે એવા. ભાવથી તો મને એક નિવેદ નારિયેળ નહીં હાલતા, ભાવથી હાલે છે એક નારિયેળ? મફતિયું નારિયેળ કોઈ હાલે છે? કોમ કરું તો મને હાલે, મફતિયું તો મને તમારી ઘરની માતા નહીં હાલતા, મને શું હાલવાના? એટલે મારે કંઈક ફાયદો હાલવો પડે, બતાવવો પડે કે એનાથી શું ફાયદો, તો કહી દો ફાયદા. મસ્ત વાત છે, સાંભળજો. ઘણું તમારા જીવનમાંથી દુઃખ દર્દ ગાયબ થઈ જશે, તમારા ઘરમાંથી બીમારીઓ બધી દૂર થઈ જશે, તમારા ઘરમાં એક નવો આનંદ ઉર્જા પેદા થશે, તમારા ઘેર કોઈક મહેમાન બેહવા આવશે ને તો એ પોતે પરમ શાંતિનો અનુભવ કરશે. આ હું જે કહું છું એ પાલન કરવાથી. કે માતાજી ભાણું ધરાવવાથી શું ફાયદો? તો નિવેદ કરો ને માતાજીનું, તો નિવેદ પોસ કોરિયા જમાડો, પાણીનો ગ્લાસ ધરાવો, પછી એ નિવેદ કોણ વસ્તીને વેચે પ્રસાદ પેટે. તો પ્રસાદ કોને કહેવાય? કે જેમ તમે જે ખાવશો થાળીમાં અને થોડું ખાધું ને થોડું થાળીમાં રવા દીધું તો તમારો એ એઠવાડ કહેવાય, તમારું એઠું કહેવાય વધેલું ભોજન. એવી રીતે તમે કોઈ પણ વસ્તુ માતાજીને ધરાવશો, ખાલી આમ ભાવથી એક ધરાઈ અને કીધું કે માં સ્વીકાર કરજે, એટલે માતાજીનું એઠું થઈ ગયું. થઈ ગયું કે નહીં? તો કહે છે તમે બધાએ હોંભર્યું હશે કે એઠું ખાવાથી ગુણો આવે. હોંભર્યું છે ને? તમારા કોઈ નાનો દીકરો ગારો બહુ બોલતો હોય છે કે આ કોનું એઠું પાણી પીને આવ્યો છે, કે ને એવું જોજો.
આ કોનું એઠું પાણી વણે પીધું છે કે આવી ગારો નરી શીખ્યો એવું કે ને. એટલે એનો મતલબ એક એઠું ખાવાથી ગુણો આવે ને, તો એ દેવનો એક ધરાવ એટલે પ્રસાદ થઈ જાય, એક એનું એઠું થઈ જાય. એટલે એ તમે દાળ ભાત પૂરી શાક બનાવ્યું હોય ધરાઈ અને એ તપેલું હોય એમાં લાઈન પાછું બધું નાખી દો તો તમારા ઘરનો બધો પ્રસાદ થઈ જાય કે નહીં? બધો થઈ જાય કે નહીં? થઈ જાય ને. પછી એ પ્રસાદમાં તમારા મા બાપ ખાવાના, તમારા સાસુ સસરાય ખાવાના, તમારો ભાઈ ખાશે, તમારી પત્ની ખાશે, તમારો ઘરવાળો ખાશે, તમારો દીકરો ખાશે, અને કોક દાડો બાજુવાળો ખાઈ જાય. તો એ પ્રસાદમાં જે માતાજીના જે તે ગુણો હશે ને એ બધા ધીરે ધીરે તમારી અંદર ઉતરશે. જેમ કે દયા, કરુણા, પ્રેમ, આ બધો ભાવ ઓટોમેટિક તમારી અંદર ઉતરશે ને. જેમ મારો કેવો ભાવ છે એવો ઓટોમેટિક ભાવ તમારાની અંદર ઉતરશે. એટલે છે ને બધાના ઘરમાં આવો ભાવ થઈ જાય તો તમારા ઘરમાં કકરાટ કંકાસ રહેશે? રહેશે? તમે જાતે જ વિચારો, બહુ ઊંડાણની વાત છે. ઘેર જઈને શાંતિથી પ્રવચન હોભરીને વિચારજો હજુ હું શું કહેવા માંગુ. એઠું ખાવાથી ગુણો આવે, તમારી માનું એઠું ખાવ તો એના ગુણો આવે કે નહીં? તો તમારી માતાને તમારા જે પોતાના દીકરા માટે કહો કે માં મારે દીકરાને સદબુદ્ધિ આપજે, એ પ્રસાદ ખાવાથી જ આવશે. માં મારા દીકરાનો ગુસ્સો શાંત કરી દેજે, એ પ્રસાદ ખાવાથી જ થઈ જશે. માં મારી દીકરીનું ચરિત્ર સારું કરી દેજે, એ પ્રસાદ ખાવાથી જ સારું થઈ જશે. આવો બધું કંઈક મા બાપના પ્રાર્થના હોય છે એ તમારા ઘેરથી જ સારું થઈ જશે. મને માગણી કરવાની મોનતા રાખવાની જરૂર નહીં પડે, હું મેલડી આવું કહું પડશે નહીં પડે ને? તો આ ફાયદા બતાયા. અને એ ખાવાથી બીજું, તમે મારો પ્રસાદ ખાવશો તો કહેશે કે માતાજી તારા સાનિધ્યમાં આયા ને મને તકલીફ હતી, કેન્સર હતું અને મારા ભાઈને મેં ખાલી તારો પ્રસાદ છે જ ખવડાવ્યો, માં કેન્સર ગાયબ થઈ ગયું. તો તમારા ઘેર તમારી માનો પ્રસાદ ખાવાથી તમારા રોગ દૂર નહીં થઈ જાય? થશે કે નહીં? વિચાર કરજો. તમારી માં ઘેર, હું છું એ જ તમારી માં ઘેર છે. હું બહુચર છું, હું મેલડી છું, હું સતી છું, એ જ તમારા ઘેર છે. ચામુંડા છે, મા કાળી છે, ખોડિયાર છે, છે ને? શક્તિ તો બધી એક જ છે ને. તો આ ભાવ આલજો, એના ભાવની ભૂખ છે. વોર્યો એને ખાવો નહીં, એને દાળ ભાત નહીં ગમતા ખાવા, પણ આમ દાળ ભાત ધરો ને, પણ એમાં તમારો જે પ્રેમપૂર્વકનો ભાવ હોય ને, એ ભાવની ભૂખી માતા. એવું નહીં કહેતા કે માતાજી તો ભાવના ભૂખ્યા છે, એના ભાવ જોઈએ છે કે મારો દીકરો શું ધરાવશે એની નજરે હોમે નહીં મારે. દાળમાં કદાચ રહી નાખવાનું ભૂલી ગયા છે ને, તો માતા નહીં કે તું રહી ભૂલી જઈ, ચાલશે. એ ભાવ જોશે, જોશે કે નહીં? તો તમે ના કરી શકો, તમને કદાચ કોઈ નોકરી ધંધો જવાનો હોય, ગમે તે હોય, તો તમારા નાના દીકરા દીકરીઓ હોય ને, 5-7 વર્ષના, 10 વર્ષના, 20 વર્ષના, 25 વર્ષના, એમને આ ટેવ પાડો કે લે ભોણું થઈ ગયું છે, જા માતાજીને ધરાયા હેડ પેલા. એટલે એક દાડો કંટાળો છે, ના હમણાં જઉં છું, જા 2-4 વાર કહેશો ને એટલે રોજ ટેવ પડી જશે. કોક દાડ તમે ભૂલી જાઓ, તમારો દીકરો એવું કહેશે કે મમ્મી આ ધરાયું નહીં માતાજી, કહેશે કે નહીં? તો એની અંદર કેટલી ભક્તિ ભાવ વધશે. દાડા 2 વખત મઢમાં જવાથી, માતાની આગળ જવાથી કેટલો ભાવ વધશે એનો, એનું ચરિત્ર કેવું નિર્માણ થશે, એના સંસ્કાર જેવા થશે. તો એ જ સંસ્કાર હારા થશે, આવશે જીવનમાં, તો તમારા આવનારા ભવિષ્ય માટે તમારા જ ફાયદાકારક ને. હારો દીકરો સંસ્કારી હશે તો તમારા માટે જ ફાયદાકારક છે ને. પછી 50 વર્ષના અમુક નહીં આવતા ઉંમરલાયક વડીલો, 60 વર્ષના, 70 વર્ષના, માં મારો દીકરો બહુ દારૂ પીવે છે, બહુ ગારો બોલે છે, એવા દાડા તમારા નહીં આવે. લખજો હું મેલડી આવું કહું કરશો ને આટલું સારું. બધા એમ કે અમુક કે અમે તો 12 મહિને એક જ વાર કરીએ તો અમારે બધું શાંતિ, એમને શાંતિ લેવા દેજો. હજુ કઉ છું કોકનું માનતા નહીં હો. તમારા ઘેર તમને એવું હોય તો ભ્રમ કાઢી નાખજો કે અમે નોકરી કરીએ છીએ, પગાર લાવીએ છીએ ને તાર અમે ખાઈએ છીએ. હા, હું જાણું છું, કર્મ કર્યા વગર કશું જ ના થાય. નોકરી ધંધો કર્યા વગર, મજૂરી કર્યા વગર, મહેનત મજૂરી કર્યા વગર તમારા ઘેર ધન ના આવે, ધન ના હોય તો તમારા ઘેર અનાજનો દોણો ના આવે, હું માનું છું. પણ ક્યાંક ને ક્યાંક વાતે સૂક્ષ્મ રૂપે તમારી કુળદેવીના આશીર્વાદ હોય તારે તમે હરખો પગાર લાવી અને ઘેર 10,000 15,000 રૂપિયા બચત કરી લાવો છો. નકર કંઈક એવા જોયા છે કે પેલા કરોડપતિ હતા ને અત્યારે રોડપતિ થઈ ગયા, ભીખ માગે છે બજારમાં. છે ને જોયું છે ને કે આ તો પેલા 4 કંપનીઓનો માલિક હતો, અત્યારે જો રોડ ઉપર રખડે છે, ભીખ માગે, ગોડો થઈ ગયો કે છે ને આવું.
તો તમને એવો અહંકાર નહીં કરવો કે હું મારી મહેનતનું કમાઉં છું. ના, તમારી માતાના આશીર્વાદ છે ને તાર તમે ખાઈ શકો છો બે ટાઈમના રોટલા. હવે એ જ આલે છે ને એનું ને એનું એને પાછું આલવાની, એમાં શું નવાઈ કરવાની? કરવાની એ જ આલે છે ને અનાજ, તમારી માં જ આલે છે ને. કદાચ મારા જેવી માતાની આશીર્વાદથી તમારે ઘેર અનાજ આવતું હોય, પૈસા આવતા હોય, તો એનું જ આલેલું એને તમે પાછું આલો છો. તો એનો બીજો દાખલો આલો. એક માના ત્રણ દીકરા હોય, એકના આ ખોરે બેહાડ્યો એક બાજુ, એના એકના અહીં બેહાડ્યો, એનો મોટો દીકરો હોય ઊભો હોય. એક થાળીથી એની માં એક કોર્યો ઓને ખવડાવે, એક ઓને ખવડાવે, એક ઓને ખવડાવે. વારા ફરતી વારા માં તો બધાને હરખું જ રાખે ને, કોઈ દીકરાને ભેદભાવ ના રાખે, કાર ખામણો ના એ રાખે ના રાખે, હરખાત રાખે માં બધાને. પણ એ ત્રણ દીકરામાંથી ત્રણે ત્રણને એક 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 માં કોરીઓ ખવડાવતી હોય ને, પણ એમાંથી એક દીકરો એ થાળીમાં લઈને કોરીઓ લઈ અને એની માને આમ ધરે ને, તો એ માને જેટલું વાલું લાગે, લાગે કે નહીં? વિચાર કરજો તમે. માં તો માં છે, એનું કર્તવ્ય નિભાવશે, દરેક દીકરા પર હરખી જ સમાનતા જ રાખશે. તમારા કુટુંબના દરેક હશે ને એ બધાને હરખું જ રાખશે, કોઈને ભેદભાવ ચારે નહીં રાખે. પણ એને ચયો દીકરો વાલી લાગે? જે એની થાળીથી લઈ અને એનો કોરિયો પાછો ખવડાવે. જેમ તમે છો, જે અત્યારે મેં વાત કરી ને, એ એની થાળીથી લઈ અને એનો કોરિયો પાછો ખવડાવવાની વાત છે. ખવડાવી જોજો એક વખત. તમારી માં જો હરખના આંસુથી કદાચ તમને બાથમાં ના ઘાલે તો ગોડા મેલડી નહીં. જેવા વાલ હોય છે, જેવા પ્રેમ હોય છે જગતમાં માતાના, એ તો જાતે જે અનુભવ.